નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના મોબાઈલમાંથી કોંગ્રેસના આગેવાનોને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે નિમંત્રણ અને લિંક પહોંચાડવાની જવાબદારી અપાઈ છે. કોંગ્રેસના નેતા ડોક્ટર મહેશ રાજપૂતને ભાજપના જ કેટલાક નેતાઓના મોબાઈલમાંથી વોટ્સએપ મેસેજ મળ્યા છે. તેમાં ભાજપમાં જોડાવાના નિમંત્રણ સાથે રેફરલ લિંક પણ મોકલવામાં આવી રહી છે. પોતે સભ્ય બન્યા બાદ પોતપોતાના વિસ્તારના લોકોને હોદ્દેદારો અને કોર્પોરેટરો આ પ્રકારનું નિમંત્રણ મોકલે છે. ભારતીય જનતા પાર્ટીએ આ સદસ્યતા અભિયાનને વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર ઝુંબેશના માધ્યમથી ઉપાડી છે. એમાં કોંગ્રેસ નેતાઓએ પણ વળતા જવાબો આપ્યા છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડોક્ટર મહેશ રાજપૂતે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જવાબ આપતા પોતે કોંગ્રેસના સમર્પિત નેતા હોવાનું જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.